બોલું છું. આજ ગુજરાતની અંદર આ જિલ્લાએ જે ફેરફાર કર્યો છે ઘણો બધો ગાય આધારિત ખેતીમાં, એમાં અમે બધા સેવાકીય પ્રવૃત્તિ કરવાવાળા ઘણા ખેડૂત મિત્રો આની અંદર કામ કરી રહ્યા છે. તો આજે જીરુની જે વાવેતર થઈ છે, જીરું માટેનો હું તમને એક આગ્રહ રાખું, જીરું તમે વાવો અને જ્યારે ઉગે છે ને ત્યારે તમે એક પંપની અંદર માપ દઉં ત્યારે દૂધ, ગોળ, ગૌમૂત્ર અને છાણની જે રસ છે એ તમે નાખો તો તમારો ઉગીને જે કાર્યો રોગ આવે, બીજો કોઈ રોગ આવે, એ રોગ નહીં આવે. જીરું જ્યારે પટ દો છો ત્યારે પટ દેવા માટે ખાટી છાશ અને એની અંદર આંકડાવાળું દૂધ પણ અંદર નાખી, આંકડાનું 15થી 20 ટીપા, અને એ તમારે છાણાને રાખતી પાછે કોરા કરીને વાવો, તમારે એક તમને કોઈ ડીએપી નહીં નાખવું પડે. આ કામ આપણી ગાય બધું જ કરી આપે છે. અને જ્યારે જીરું ઉગે છે ત્યારે, એ ઉગે છે ત્યારે ને ત્યારે તમારે આ દૂધ ગોળવાળો મારો પ્રયોગ મેં તમને બતાવ્યો, એ તમારે એને એક વખત સ્પ્રે કરો, બીજી વખત નહીં કરતા, એક જ વખત કરજો એટલે નિરોગી પડ્યો છે. પછી જ્યારે જીરુનો પાકની અંદર તમારે ફૂલ આવવા માંડે ત્યારે 15 લીટરના પંપમાં 250 ગ્રામ દેશી ગાયનું તાજું દૂધ, 100 ગ્રામ ગોળ, 250 ગ્રામ ગૌમૂત્ર અને 250 ગ્રામ પોદરો, ગાયનો તાજું ગોબર, આ બધું હલાવીને તમે મિક્સ કરીને છાંટો અને તમારી પાસે છાણાની રાખ હોય તો 4થી 5 ચમચી અંદર નાખજો, બહુ જ રિઝલ્ટ સારું આવશે. જીરુમાં એક વખત તમે ફૂલ આવે ત્યારે કરજો, ટ્રાય કરી લેજો, મજા આવશે. અને પછી બીજી વખત 8 10 દિવસે ફરીથી કરજો, પાછું 12 13 દિવસે ત્રીજી વખત કરજો. અને વધુ કરશો તો કોઈ કાંઈ તકલીફ છે નહીં, તમારા જીરુને કાર્યો રોગ નહીં આવે, તમને ગેરંટી દઉં. બાકી મારા વિડીયાની કાંઈ બી જરૂર પડે તો તમે મને કહેજો. બાકી રાયડાવાળું ને રાઈવાળું ને એ બધું જ સારામાં સારું કર્યું છે. આજે ડુંગળી તમે ખેતરમાં સ્પ્રે કરી શકો, તમે વિચાર કરો, તમારા હાથમાં બધું છે અને આપે આપણા હાથમાં છે, એને જ આપે આગળ વધીએ. જય સિયારામ.